તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ભારત સરકારે જીએસટી સ્લેબમાં કરેલા ફેરફાર બાદ અમૂલે તેની સાતસોથી વધુ પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો કર્યો છે. અમૂલે માખણના ભાવમાં રૂપિયા ચાર, ઘીના ભાવમાં રૂપિયા ચાલીસ અને દૂધના ભાવમાં રૂપિયા બેથી રૂપિયા ત્રણનો ઘટાડો કર્યો છે, જે બાવીસ સપ્ટેમ્બરથી લાગુ થશે. આ ઉપરાંત આઈસ્ક્રીમ અને ચીઝ જેવી અન્ય ડેરી પ્રોડક્ટ્સના ભાવમાં પણ રૂપિયા એકથી રૂપિયા પંદર અને રૂપિયા ત્રીસ સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં નવરાત્રિ પહેલાં જ અમદાવાદ, છોટાઉદેપુર, જૂનાગઢ, વડોદરા અને અમરેલી સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદના કારણે છોટાઉદેપુર, જૂનાગઢ અને વડોદરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. અમરેલીના બાબરા પંથકમાં વરસાદથી કારુબા નદીમાં પૂર આવ્યું છે, જેનાથી કપાસના પાકમાં નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. આ અચાનક આવેલા વરસાદથી એક તરફ લોકોને ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ નવરાત્રિના આયોજકોની ચિંતા વધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના ભાવનગરમાં એક વિશાળ રોડ શો યોજ્યો હતો અને રૂપિયા ચોત્રીસ હજાર બસો કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે જાહેર સભામાં કહ્યું કે ભારતનો સૌથી મોટો દુશ્મન અન્ય દેશો પરની નિર્ભરતા છે અને તેને હરાવીને દેશને આત્મનિર્ભર બનાવવો પડશે. મોદીએ ચીપ હોય કે શીપ હોય, આપણે ભારતમાં જ બનાવવા પડશેનો સંકલ્પ આપ્યો અને મેરીટાઈમ સેક્ટરને સુધારવા પર ભાર મૂક્યો. વડાપ્રધાને જણાવ્યું કે ભારત વાર્ષિક રૂપિયા છ લાખ કરોડ વિદેશી શિપિંગ કંપનીઓને ભાડા પેટે આપે છે, જે દેશના સંરક્ષણ બજેટ જેટલી રકમ છે. તેમણે કહ્યું કે સરકારે મોટા જહાજોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની માન્યતા આપી છે, જેનાથી વિદેશી લોન અને અન્ય નાણાકીય લાભો સરળતાથી મળી શકશે. ભાવનગરને રૂપિયા બસો સિત્તેર કરોડના સોલાર પ્રોજેક્ટ, રૂપિયા પાંચસો ત્ર્યાસી પોઈન્ટ નેવું કરોડની ટીચિંગ હોસ્પિટલ અને રૂપિયા બસો સડસઠ પોઈન્ટ સત્તર કરોડના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સહિતના પ્રોજેક્ટ્સ મળ્યા છે. વડાપ્રધાને જણાવ્યું કે પંચોતેર હજાર કરોડના ખર્ચે મહારાષ્ટ્રમાં વાઢવન પોર્ટ બનાવવામાં આવશે, જે દુનિયામાં ટોપ દસ પોર્ટમાંનું એક હશે. તેમણે ગુજરાત સરકારના રૂપિયા સત્યાવીસ હજાર એકસો આડત્રીસ કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કર્યું, જે રાજ્યના વિકાસને વેગ આપશે. વડાપ્રધાને કચ્છના ધોરડો ધામ, જે સો ટકા સોલરાઇઝ્ડ બન્યું છે, તેનું પણ લોકાર્પણ કર્યું, જે ગુજરાતનું ચોથું સોલર વિલેજ છે. આ ઉપરાંત તેઓ અમદાવાદ જિલ્લાના લોથલ ખાતે નિર્માણ પામી રહેલા એશિયાના સૌથી મોટા નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની પ્રગતિની સમીક્ષા પણ કરશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એચ વન બી વિઝા માટે અરજી ફી રૂપિયા એક લાખ ડોલર, આશરે રૂપિયા અઠ્યાસી લાખ કરવાની જાહેરાત કરી છે, જેનો હેતુ માત્ર ઉચ્ચ કુશળ કર્મચારીઓને જ યુએસમાં લાવવાનો છે.
આ નવા નિયમની ભારતીય IT વ્યવસાયિકો પર સીધી અસર પડશે, કારણ કે ભારત એચ વન બી વિઝાનો સૌથી મોટો લાભાર્થી છે, જે મંજૂર થયેલા વિઝાના એકોતેર ટકા હિસ્સો ધરાવે છે. ટ્રમ્પ ગોલ્ડ, પ્લેટિનમ અને કોર્પોરેટ ગોલ્ડ કાર્ડ જેવી નવી સુવિધાઓ પણ શરૂ કરવામાં આવી છે, જે શ્રીમંત વિદેશીઓને યુએસમાં સરળતાથી રહેઠાણનો અધિકાર આપશે. ટ્રમ્પ વહીવટીતંત્રના જણાવ્યા મુજબ, એચ વન બી વિઝા પ્રોગ્રામનો સૌથી વધુ દુરુપયોગ થાય છે અને આ ઊંચી ફીથી વિઝાનો દુરુપયોગ અટકાવી શકાશે. અમેરિકી અધિકારીઓના નિવેદન મુજબ, આ નિયમથી કંપનીઓ વિદેશી કર્મચારીઓ લાવવાને બદલે અમેરિકન યુવાનોને તાલીમ આપવા માટે પ્રોત્સાહિત થશે. મણિપુરના વિષ્ણુપુરા જિલ્લામાં આતંકવાદીઓએ આસામ રાઇફલ્સના વાહન પર હુમલો કર્યો, જેમાં બે સૈનિકો શહીદ થયા હતા અને પાંચ અન્ય ઘાયલ થયા છે. આ ઘટના સાંજે છ વાગ્યાની આસપાસ બની હતી અને હુમલા બાદ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજેડીવાય એ દસ વર્ષ પૂર્ણ કર્યા છે અને બેંક ખાતાધારકો માટે કેવાયસી ફરજિયાત છે, જેની અંતિમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર છે. જો ખાતાધારકો સમયસર કેવાયસી ન કરાવે તો તેમનું ખાતું બંધ થઈ શકે છે, જેનાથી સરકારી સબસિડી મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. આરબીઆઈએ બેંકોને ગ્રામ પંચાયત સ્તરે ખાસ કેમ્પનું આયોજન કરવા માટે નિર્દેશ આપ્યો છે, જેથી લોકો સરળતાથી તેમનું કેવાયસી પૂર્ણ કરી શકે. ગાંધીનગરના અડાલજ પાસે અંબાપુર નર્મદા કેનાલ નજીક એક યુવક યુવતી પર થયેલા હુમલામાં યુવક વૈભવ મનવાનીનું મોત થયું છે અને તેની મિત્ર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે છરી વડે હુમલો કરતા આ ઘટના બની, જેનાથી ગુજરાતની કાયદો વ્યવસ્થા પર ફરી સવાલો ઊભા થયા છે. આ કેસની તપાસ માટે Local Crime Branch, Special Operation Group અને અને અમદાવાદ એટીએસ સહિતની પંદર ટીમોને સક્રિય કરવામાં આવી છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં દશેરાના દિવસે પુરુષોના અધિકારો માટે કામ કરતી સંસ્થા પૌરુષ દ્વારા શૂર્પણખા અને તેની સેનાના પુતળા સળગાવવામાં આવશે. આ પુતળા પર પોતાના પતિની હત્યા કરનાર મહિલાઓના ચહેરા મૂકવામાં આવશે અને તેને બાળતા પહેલા શહેરમાં શોભાયાત્રા સ્વરૂપે ફેરવવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને રેગ્યુલેશન એક્ટ બે હજાર પચીસ આગામી એક ઓક્ટોબરથી અમલમાં આવશે. આ કાયદાના અમલ બાદ ઓનલાઈન મની ગેમિંગ પ્રવૃત્તિઓ અને જાહેરાતો પર પ્રતિબંધ લાગશે, જેના કારણે ડ્રીમ ઇલેવન અને એમપીએલ જેવી કંપનીઓ તેમના વાસ્તવિક પૈસાના વ્યવહારો બંધ કરી રહી છે. આ ઉપરાંત Digital Personal Data Protection D P D P Act બે હજાર ત્રેવીસ માટેના નિયમોને પણ અંતિમ સ્વરૂપ આપી દેવાયું છે, જે અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં સૂચિત કરવામાં આવશે. નેપાળમાં તાજેતરની જનરલ જી ચળવળને કારણે થયેલા નુકસાન બાદ દેશના ઇતિહાસમાં સૌથી મોટા વીમા દાવાઓ નોંધાયા છે, જે કુલ આશરે રૂપિયા એકવીસ અબજ નેપાળી રૂપિયાના છે.
આ દાવાઓની રકમ બે હજાર પંદરના વિનાશક ભૂકંપ અને કોવિડ ઓગણીસ દરમિયાન થયેલા દાવાઓ કરતાં પણ વધુ છે. ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડને સૌથી વધુ રૂપિયા પાંચ પોઈન્ટ ચૌદ અબજ નેપાળી રૂપિયાના દાવાઓ મળ્યા છે, જેમાંથી મોટાભાગના હિલ્ટન કાઠમંડુ હોટેલ તરફથી આવ્યા છે. હિમાચલ પ્રદેશમાં ચોમાસાની ઋતુ દરમિયાન છેતાલીસ વાદળ ફાટવાની ઘટનાઓ, અઠ્ઠાણું પૂર અને એકસો છેતાલીસ ભૂસ્ખલન થયા છે, જેના કારણે ચારસો ચોવીસ લોકોના મોત થયા છે. શિમલામાં પ્રખ્યાત એડવર્ડ સ્કૂલની નીચેની જમીન ધસી પડતા સ્કૂલ બંધ કરવામાં આવી છે અને સ્કૂલ ધરાશાયી થવાનો ભય સેવાઈ રહ્યો છે. નેપાળમાં સતત વરસાદને કારણે બિહારની કમલા બાલન નદી ઓવરફ્લો થઈ છે, જેના કારણે દરભંગાના આઠ ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એકવીસ સપ્ટેમ્બરથી હિમાચલમાં ચોમાસું નબળું પડવાની ધારણા છે અને આવતીકાલથી હવામાન સ્વચ્છ રહેશે. હરિયાણામાં ચોમાસું એકસો બાર દિવસ સક્રિય રહ્યું, જેમાં પાંચસો અડસઠ મિલીમીટર વરસાદ પડ્યો અને હવે ચોમાસાના વિદાય સાથે ગરમી ફરી વળી છે. નવરાત્રિ પહેલાં ટેટુ કરાવતા ખેલૈયાઓ માટે ચેતવણી. અસુરક્ષિત રીતે ટેટુ કરાવવાથી હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સી થવાનું જોખમ રહે છે. ડોક્ટરોના મતે વિવિધ લોકો માટે એક જ સોયનો ઉપયોગ કરવાથી ચેપ ફેલાઈ શકે છે, કારણ કે ટેટુ બનાવવાની પ્રક્રિયા દરમિયાન રક્તસ્રાવ થાય છે. હેપેટાઇટિસ બીના પ્રસારમાં ગુજરાત સમગ્ર દેશમાં છઠ્ઠું સ્થાન ધરાવે છે અને તેનો સેરોપ્રેવલન્સ રેટ રાષ્ટ્રીય સરેરાશ કરતાં ઊંચો છે. બોલિવૂડ અને આસામના જાણીતા ગાયક જુબિન ગર્ગનું બાવન વર્ષની વયે નિધન થયું છે. અહેવાલો અનુસાર તેમનું મૃત્યુ સિંગાપોરમાં સ્કૂબા ડાઇવિંગ કરતી વખતે થયેલી દુર્ઘટનાને કારણે થયું. જુબિન ગર્ગ ગેંગસ્ટર ફિલ્મમાં ગાયેલા પ્રખ્યાત ગીત યા અલી માટે જાણીતા હતા અને આસામના મંત્રીએ તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એપલે ભારતમાં તેના નવા આઈફોન સત્તર લાઇનઅપનું લોન્ચિંગ કરતા દિલ્હી, મુંબઈ અને બેંગલુરુના એપલ સ્ટોર્સ બહાર ગ્રાહકોની લાંબી લાઈનો જોવા મળી હતી. મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સના એપલ સ્ટોર બહાર એક ગ્રાહકે લાઇન તોડતા અન્ય ગ્રાહકો સાથે મારામારી થઈ હતી, જેને પગલે પોલીસે હળવો લાઠીચાર્જ કરી સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. નવા આઈફોન સત્તરમાં થયેલા ડિઝાઇન ફેરફારો અને કેસરી ભગવા રંગના વિકલ્પને કારણે ખાસ કરીને યુવાનોમાં તેનો ભારે ક્રેઝ જોવા મળ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એચ વન બી વિઝાની ફી રૂપિયા એક લાખ ડોલર, આશરે અઠ્યાસી લાખ રૂપિયા સુધી વધારવાની જાહેરાત બાદ અમેરિકામાં હડકંપ મચી ગયો છે. મેટા અને માઇક્રોસોફ્ટ જેવી દિગ્ગજ ટેક કંપનીઓએ તેમના એચ વન બી વિઝા ધરાવતા કર્મચારીઓને તાત્કાલિક ચોવીસ કલાકમાં અમેરિકા પરત ફરવાનો આદેશ આપ્યો છે, જેથી તેઓ પુનઃપ્રવેશથી વંચિત ન રહે. આ નિર્ણયથી સૌથી વધુ અસર ભારતીય પ્રોફેશનલ્સ પર થશે, કારણ કે એચ વન બી વિઝા ધારકોમાં તેમની સંખ્યા સૌથી વધુ છે. ટ્રમ્પ પ્રશાસનનો દાવો છે કે એચ વન બી વિઝાનો દુરુપયોગ સસ્તા અને ઓછા પ્રશિક્ષિત કામદારોને લાવવા માટે થાય છે, જે રાષ્ટ્રીય સુરક્ષા માટે પણ ખતરો છે.
નિષ્ણાતોએ આ પગલાંને અમેરિકાના હિતોની વિરુદ્ધ ગણાવ્યું છે અને કહ્યું છે કે આ ભેદભાવપૂર્ણ પગલાંથી મહેનતુ ભારતીય કર્મચારીઓ પર અન્યાય થઈ રહ્યો છે. અમેરિકા દ્વારા H one B visa fee વધારીને ડોલર એક લાખ કર્યા બાદ ભારતીય વિદેશ મંત્રાલયે આ નિર્ણયનો અભ્યાસ કરવાની અને અમેરિકાના વિકાસમાં ભારતીય પ્રતિભાઓના યોગદાનને યાદ કરાવવાની વાત કરી છે. આ નિર્ણયના કારણે અમેરિકન ટેક કંપનીઓમાં ખળભળાટ મચી ગયો છે અને તેમણે તેમના એચ વન બી વિઝા ધરાવતા કર્મચારીઓને તાત્કાલિક અમેરિકા પરત ફરવા માટે સૂચના આપી છે. બોલિવૂડ અને આસામના પ્રખ્યાત ગાયક જુબિન ગર્ગનું સિંગાપુરમાં સ્કૂબા ડાઇવિંગ દુર્ઘટનામાં નિધન થયું છે. જોકે તેમના મૃત્યુ પાછળ હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ ઘટનાની ઊંડી તપાસ કરવાનો આદેશ આપ્યો છે અને આ કેસ સીઆઈડીને સોંપવાનો નિર્દેશ આપ્યો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.